જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને વયા છીએ વાડીમાં અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સરસ મજાનો દી પણ ઉગી ગયો છે અને અત્યારમાં છે ને ઠંડી બહુ નથી આજે અને ફરતી વાતાવરણને લોકેશન બતાવું. ચાલો ફેમિલી, આપણા ગામડાની મોજ કાકા આવી હોય, મસ્ત મજાની ગામડાની સવાર આવી રીતની પડે અને ખુલ્લું ખુલ્લું વાતાવરણ મસ્ત મજાનું. અને હું તમને કહેતી, આપણે શાકભાજી જો આ રવિયા છે, મસ્તીના રવિયા હવે પડવા માંડ્યા છે, એટલે કાલમાં ઉતાર્યા હતા પણ બતાવ્યા નહોતા, વીડિયો નહોતો લીધો. એમાં એવું છે કે આપણે ટાઈમ નહોતો, જવાનું હતું વાડીએ, એટલે ફટાફટ ઉતારીને પછી વાડીએ વહી ગયા હતા અને વાડીએ પછી વીડિયો લીધો હતો. વાડીએ કામ કરતા હોય અને સમય હોય નહીં એટલે ફેમિલી એવું તો થાય થોડુંક. અને બાકી ફેમિલી આપણે છે ને શાકભાજી અત્યારે અહીંયા રોપેલી છે ને એ બતાવું. આ વાડીમાં આ બાજુ છે ને રીંગણી છે અને આ બાજુ આપણે શાકભાજી રોપેલી છે ને એ બતાવું અને કેવી રીતની ઉગી ગઈ. ચાલો ફેમિલી, અહીંયા છે ને આપણે આવી રીતની મેથી ઉગી ગઈ છે સરસ મજાની અને આમાં છે ને મેથીના ઓળિયા છે. અને બાકી ફેમિલી આ ભીંડો રોપેલો છે. ભીંડો બાર બાર દિવસે આજે ઉગ્યો છે. ત્રણ દિવસથી બતાણો, પણ આજે છે ને બે પાંદડા બતાણા છે. અને બાકી ફેમિલી છે ને આ બધી જગ્યાએ ઉગી જ ગયું છે બકાલું સરસ મજાનું. પણ આ ગાજર છે અને આ ઓળિયા છે ને એ મૂળાના છે સરસ મજાના. બાકી ફેમિલી આ ત્રણેય પાળે છે ને મૂળા રોપેલા છે આપણે, ને ઓલી બાજુ ચોળા છે અને આ ફેમિલી ગુવારનો કેરો છે. પણ બધું આવા ઠંડીનું ઉગે નહીં, ઇમ્પોસિબલ કો પોસિબલ બના દિયા એની જેમ છે કે ઉગે નહીં તોય તે છે ને મેં તો છે ને બધું રોપાણ કરી જ દીધું. હું કે ઉગવું હોય તો ઉગે, નહીંતર કાંઈ નહીં. પણ સબર કા ફલ મીઠા હોતા હે નથી કહેતા, એમ કે આપણે છે ને ધીરજ રાખીને તો બધું થઈ જાય. અત્યારે આ ચોળી તો તરત ઉગી ગઈ હતી, પણ બાકી ફેમિલી છે ને નજીક આવી જાવ એટલે તમને બતાય. ચોળી છે ને ચોળી તો ઉગી ગઈ હતી અને આ સરસ મજાના જો મસ્તીના મૂળા છે. આવી રીતના રોપાણ કરતી વખતે બહુ વાર લાગી હતી ફેમિલી. મારે આ સાત કેરામાં હાંજ પડી ગઈ હતી. અને અહીંયા છે ને હજી મેં આ બાજુ છે ને મેં હજી છે ને કોથમરી વેરેલી છે. વચ્ચે વચ્ચે આ કોથમરી લેવાઈ જાય ને ત્યાં ચોળી મોટી થઈ જાય, એટલે આપણે ઓછી જગ્યા હોય ને એમાં બે ફાયદા કરવા હોય તો આમાં મહેનત કરવી પડે. શું છે કે આ છે ને ખડ બધું આપણે હાથે જ નિંદામણ કરવું પડશે, નહીંતર આમાં હાથનું રપટિયું આવે ને હાંકી નાખી પણ તો પાછી આ ઓળીઓ ન થાય વચ્ચે.
આપણે કોથમરીનો ઓળિયો કર્યો છે ને એ ન થાય આવી રીતે બધી છે ને કોથમરી, દેશી કોથમરી, ધાણા ભાજી બધી દેશી જ છે. અને આની અંદર એ છે ધાણા ભાજી વાવેલી. જો બધા ઓળિયા છે ને ટેલરે પાડી દીધા હતા, ઉછન પપ્પાએ ટ્રેક્ટરે છે ને ઓળિયા પાડી દીધા. બાકી બધું રોપાણ છે ને મેં મારા એકલા હાથથી જ કર્યું છે આ બધું રોપાણ, મૂળા પછી ચોળી. અને કોમેન્ટમાં કહેજો રોપાણ કેવી રીતનું કર્યું છે. હજી બહુ ઉગ્યું નથી, પણ તોય તે મેં તમને કીધું હતું એમ કે આપણે થોડું થોડું ઉગશે ને ત્યાંથી બતાવવાની શરૂઆત કરી દેવું કે આપણે રોપાણ આવી રીતનું કર્યું છે ને આવી રીતનું ઉગ્યું છે. અને આ ફેમિલી છે ને આ મેથીના ઓળિયા નાખ્યા અને આ બાજુ છે આ ભીંડો છે, આ બધો ભીંડો છે. તો આ ગાજ આ છે ને આ મૂળા આપણે ખેંચાઈ જાય વહેલા હેર, પછી મેથી ખેંચાઈ જાય, પછી ઊભા રહે આપણે ભીંડા. એટલે અમારે કેવું ભાઈ જો જાય છે, અમારે કેવિનભાઈનો બર્થડે છે. કેવિન, અમારે તુફાનભાઈ છે ને રોજ રમવા આવે તો અમારે થાક ઉતરે. કા તુફાન? અમારે તુફાનભાઈનો આજે બર્થડે છે, હેપી બર્થડે વિશ કરી દેજો. જવો હાલ લે લે જવો, બધાને કહે છે thank you thank you. કા તુફાન, thank you કહી દે બધાને. <laughs> જો નથી કેવું. <laughs> અમારા તુફાનભાઈ આજ છે ને વરહદીના થઈ ગયા છે ફાઇનલી. અને આજ ક્યાં ફરવા જવાનું છે ક્યાંય? <laughs> અમારા તુફાનભાઈને આજે ક્યાંય ફરવા નથી જવાનું, આવા ઠંડીના ક્યાં લઈને જાય? હમણાં ભવાની ગયા થા. કા તુફાન, બર્થડે પેલા જઈ આવ્યા ફરવા તો. અને અમારા તુફાનભાઈના મકાન જો આવડા હશે. અમારા તુફાનભાઈ રૂમ જો ન્યા માથે છે, જો એને કપડાં હુકાય છે ન્યા. <laughs> કા તુફુ? અને આજે કેક કાપવાની છે કા? હા, બધા આવજો કેક ખાવા. જો ઓલા પણ ડીજે વાગે છે ને એટલે ઈ. તો ચાલો ફેમિલી, એવું છે. અને આપણે આવી રીતના ભીંડા ઉગી ગયા છે સરસ મજાના. ચાલો ફેમિલી, તો હવે છે ને આવી રીતનું આપણે બકાલું ઉગ્યું છે. કોમેન્ટમાં કહેજો કેવું ઉગ્યું છે. હજી છે ને આજ તો આપણે છે આમાં દવા છાંટી દેવાની છે, એટલે કે આમાં કાંઈ ટીડડી ન આવી શકે અને પાંદડું બદલાવી જાય. અને આવા શિયાળાના કાંઈ ભીંડાને એવું થાય નહીં, પણ જોઈ છે હવે કેવું થાય એમ. બાકી એવું છે.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ અને એક પોટકું નીરા વાઢી લીધો છે ને બગલા જવા કેવા મસ્તી ના જાય છે. ઊભા છે, આપણે નીરા વાટતા હતા શેઢામાંથી, એટલે તો શેઢો છે ને ખાઈ ગયા. ઉછન પપ્પા લઈને જાય ને એટલું પોટકું જ છું. અને બગલા અહીં હું વાટતી હતી ને એટલામાં રહેવા દીધું, એટલે કે ખવાય એવું કાંઈ એમ નહોતું બહુ, એટલે રહેવા દીધું. અને બાકી ફેમિલી જો સરસ મજાના બગલા છે હો. તો આપણે છે ને એક પોટકું લઈ લીધો છે નીરાવ અને આપણે આટો મારવા કાયમ નિરીક્ષણ કરવા આવીએ છીએ, એટલે દાણિયામાં જઈએ છીએ ફેમિલી. દાણિયામાં જે ફૂલ છે ને વધારે બતાય છે અને હવે શિયાળો વેળો એટલે ફૂલ હોય જ તે. તો ચાલો ફેમિલી, ધીમે ધીમે આપણે છે ને બકાલા તરફ જઈએ. ચાલો ફેમિલી, પોગી ગયા છીએ દાણિયામાં. જો ફૂલ આજે લાટ બતાય છે, એટલે કે હવે તો છે ને ફૂલે ડમર થઈ ગયું. હવે એને દવા ન છાંટવાની તોય હવે ફૂલડા રે એના. હવે કાંઈ બહુ શક્યતા નહીં દવા છાંટવાની. મહી આવી જાય ને, રોગશાળાની મસી આવી જાય તો છાંટવી પડે. બાકી તુવેરે અત્યારે છે ને બહુ આવી છે ધમધોકાર, અને આ ખાઈ ગયા એ તુર છે જવો તે દી. તો ફેમિલી છે ને થોડા થોડા દાણિયા ઉતારતા જાય બનાવવા હાટું. તો ઉછન પપ્પા જો પોટકું મેકીને વહી આવ્યા છે અને આપણે છે ને થોડા થોડા તોડી લઈએ. આપણે ઓળો બનાવવાનો છે આજે. જો આવી રીતના છે મસ્તીના. અને તુવેર પણ હવે છે ને ફેમિલી જો દાણા ભરાવા માંડ્યા છે. આ તુવેર અત્યારે છે ને હવે ઉતારા એમ જ થઈ ગયું હોત, પણ જો આવા ગુરખા આવશે હવે તો. તુવેર જવો, હવે બધી વસ્તુ શિયાળો વળે ને પછી મસ્તીની જ આવે ફેમિલી. ચાલો ફેમિલી, વૈયા છે ઘરે અને આપણે જવો તુફાન રમવા આવી ગયો છે. ક્યારનો હવારમાં એક કલાક રમી, હવારમાં એક કલાક રમી ગયો છે અને કાયમ ને કાયમ એને રમવા આવવું જ પડે. તુફાન બર્થડે બોય શું કરે છે?
હા, મારી વગર રે ન્યા છોકરા.
હે જવો ઊભો જ ન થાય હોય ત્યાંથી.
લે, હું આટો મરાવું એક.
તુફાન,
આમ જો અહીંયા,
તુફાન,
આમ જો, અહીંયા જો.
તુફાન શું કરે છે? હે હે દાદા દીકો શું કરે છે? કોનો દીકો છો? હવારે તો મેક વાગી તોય હારે છો નહીં દાદા. ઓ તુફાન ભાઈ, એનો બર્થડે છે પણ એ છે ને હાજ હવાર રમવા આવવું જ પડે એને. અને ઉત્સન પપ્પાનો બહુ એવાયો છે, એટલે રોજ આવે બે ટાઈમ અને બે ટાઈમ ઉત્સન પપ્પા છે ને એને રાઉન્ડ મરાવે ગાડી લઈને, એટલે એને છે ને બહુ ગમે. જો આવી ગયા તુફાનભાઈ રમીને.
હો હો
જો હજી કે હો હું
હું હું આ કુપી હું
હું આંકવું તારે?
પીપ. હાલો, ગુડ ગુડ કેટા કરો. Good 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 ઘેટા.
જો
Good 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 good. હો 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 બાપુ હો.
એ
હે હો હો બાપુ હો હો દાદા હો હો દાદા હો હો દાદા દાદા હો હો બાપુ હો હો હો.
જો જો બસ એને નીકળ્યું બે હું છે જવો.
આને છે ને, આને ઓલા અમારે કાંઈ કામ થતું નથી. હો અરે અરે મારો દીકરો
એની મમ્મીને કવરાવે અને આયા ન કવરાવે. કા તુફાન દીકુડું
તુફાન, એ તુફાન હમું જો એનકા મારે બસ. અરે અરે મારો દીકરો વાહ ભાઈ વાહ, અરે વાહ મારો દીકરો વાહ, અરે વાહ. હો હો
જે જે કરવું, જે જે કરવું.
છે શું કરે? હસતું પડું રાખ મારી પાસે
દાદા દાદા કઈ ગયો દાદા?
આ પડી જાવ.
તંજ તુફાન ક્યાં છે?
આયા આયા ક્યાંક નાખી દે મને.
હે એને ખબર છે વીડિયો ન બોલવું એને.
વાહે ક્યાં?
તુફાન હા દીકુડા
ગુડ ગુડ એ good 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 ઘેતા good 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 good.
નો બોલો ઈ. ચાલો ફેમિલી, આપણે ઉચ્છન પપ્પા છે ને રવિયા તોડવા જાય ને આપણે જાય છીએ તુફાન રૂમે. ચાલો જાય હવે. ચાલો ફેમિલી, આપણે પોગી ગયા અને આજ છે આપણે છે ને કેવું ભાઈનો બર્થડે છે અને આપણે છે ને આજ ઉપર જવાનું છે ત્રીજા માળે, ત્યાં જઈને લોકેશન બતાવીએ આપણી વાડીઓનું. બાકી ફળિયામાં જવો, અમારે કેવું ભાઈ ફળિયામાં જવો
ગડી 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 ગડી. હાલો, હજી એક વાર. એ ગડી ગડી
જવો અમારે ઉચ્ચ ભાઈ આય તું નહીં. ચાલો ફેમિલી, આપણે જઈએ છીએ ધીમે ધીમે.
ગડી ગડી.
જો અમારે તુફુ ભાઈ આવે છે પાછળ પાછળ. કેવું ધોળ. આપણે વૈયા બીજા માળે અને અહીંથી પેલા લોકેશન બતાવીએ થોડું. આ આપણે છે ને વાડિયું જ છે અને અહીંયા આપણે છે ને બધા ભીલ પરિવાર જ રહીએ છીએ.
હાલો, હજી એક વાર.
ઉચ્છન પપ્પા છે ને રવિયા ઉતારે છે
ઉય, શીખલો હમણાં મૂકી ગયો.
અને આ છે અમારે કેવું ભાઈ ની ઈંડોળા હિસકા, મસ્ત મજાના ઝૂલા.
પડી ગયું.
કા કેવું? આ છે બીજો ઝૂલો.
અને આપણે છે ને ત્રીજે માળે જવાનું છે, પછી નીચે આવીએ પાછા. આપણે જવાનું છે હવે ત્રીજે. ફેમિલી ધીમે ધીમે છે ને આપણે ત્રીજે માળે જઈએ છીએ. અને અહીંથી પાછું લોકેશન બતાડીએ, આપણું ગામ હી કે બતાવવું છે આજ તો એવું છે. લ્યો ફેમિલી, આ છે ત્રીજો માળ. અને અહીંયા અમારે કેવું ભાઈ રે છે જુઓ.
જે જે હાલો, આપણે કેવું રે.
અને આ બાજુથી છે ને આપણે તો ફેરે બહુ સડે. ઉછન પપ્પા જો અમે રહ્યા, જો રહ્યા. આપણે કહેતા હતા કે આપણે બતાવશું, તો અહીંયા છે ને આપણે વાડિયું જ છે, પણ બધું આપણે છે ને ભીલ પરિવાર રહે છે. ને ફેમિલી લોકેશન જુઓ તમે, આવી રીતનું છે. તો ફરતી છે ને આગળ ગામે બતાવવાનું છે. બાકી છે ને અહીંથી આપણું ગામ ઓલી બાજુ છે, અહીંયા આપણી વાડી છે ને એ ઓલી બાજુ છે. બાકી અત્યારે ધૂંધળું ધૂખલાટ છે, નહીતર છે ને આપણો ટાવર બતાય છે ફેમિલી જો અહીંયા. પણ અત્યારે છે ને દી આથમી ગયો છે. અને આજ છે આપણે કેવિનભાઈનો બર્થડે ને, એટલે મને એમ થયું કે આજ જ બતાવી દઈએ આપણે કે આપણી વાડી કેવી છે ને ફરતી લોકેશન કેવું છે ને આપણે વાડીઓમાં રહીએ છીએ ત્યાં. જો છે વાડિયું, પણ ગામ જ લાગે ફેમિલી. તે હજી જો ફેમિલી આવી રીતની સીડી છે, માથે છે ને ઉપર ટાંકો છે અને માથે જગ્યાએ પણ લાટ છે ફેમિલીને. હાઈવે જવો ફેમિલી નજીક જ છે, આપણો હાઈવે છે ને અહીંથી હાવ નજીક છે. અને દી ફેમિલી હાથમાં જો ઉત્સાહ કેવિનભાઈ જવો પાપા હાલે છે, જોઈ લો જોઈ લો જવો. તો ફેમિલી છે ને અહીંથી ગામ છે ને હું કહેતી બતાવું, પણ ગામ છે આ બાજુ ગામ છે, બહુ કાંઈ આઘું નથી. આપણે સાહેબના સલેપ ઉપર જઈને ઉત્સવભાઈ થોડુંક જ ઉતાર્યું હતું, પણ હું કહું અત્યારે છે ને હાવ ચોખ્ખું આવશે, પણ અત્યારે ધૂખલાટ થઈ ગયો ફરતી. અને બાકી ફેમિલી ભગુડાનો ડુંગરો પણ અહીંથી બતાય છે. હવે એક દિવસ છે ને હાવ ચોખ્ખો આભ હશે ને ત્યારે તમે કોમેન્ટ કરજો, એટલે આપણે બતાવશું ક્યારેક પાછા આવીને. આ બાજુ ભગુડાનો ડુંગરો છે. બાકી ફેમિલી આ મકાન છે ને આપણે મોટા ભાઈના છે. જો એ મકાન આપણે માં રહે છે ત્યાં. જો માં છે ને પથારી કરતા લાગે. અને અહીંયા છે ને આવડો આ ફરજો છે ને એ આપણે સાહેબ ગામમાં છે એનો છે, આ ડેલાવાળો ફરજો. અને ઉત્સન પપ્પા જો હજી છે હો, રવિયા તોડે છે. મને કે તું જા, હું કહું હાલો નહીં. બાકી જો આપણે લગ્ન હતા ને ત્યાં અહીંથી આપણે ઉતાર્યો હતો વિડીયો, પણ કોપીરાઇટ આવી જાય ને એટલે મેક્યો નથી ફેમિલી. એડિટ કરશું ક્યારેક સમય મળશે ત્યારે મેકશું. બાકી જુઓ આ આપણે માતાજીના મઠ છે.
અને આપણે મઠ હું આ છે ને મંગલમાન ડુંગરો હાવ નજીક લઈ લઈને તો બતાય એમ છે, પણ ફેમિલી હું કહું એમ છે કે ધૂખલાટ છે ને એટલે દીજો આથમમાં ગયો છે. લોકેશન એકદમ હાઈ ક્લાસ, મસ્ત મજાનું લોકેશન હાટુથી હું અત્યારે આવી, પણ અત્યારે છે ને હાવ એટલે હાવ હું કહું એમ છે ધૂખલાટ થઈ ગયો બહુ. અને અમારે કેવિન ભાઈ જર રમે છે. કેવું ઓ કેવું
ડગમગ રે, એમ ન મુકાય એને છોકરો ડગમગ રે.
અમારે એને બે નામ છે, તુફાન તોફાન બહુ કરે છે ને તે કા તુફાન. ફેમિલી આ બધા મકાન છે ને આપણા પરિવારના જ છે. જો આ બધા જો ગાય વાસળીને ખાય છે નીરાવ. આપણે હાઈવે તો છે ને ફેમિલી બે ખેતરવા જાગો થાય છે. આમ કહેવાય આપણે વાડિયું પણ ગામ જેખું છે ફેમિલી. જો આ ફરતી લોકેશન, જો આ બધા મકાન છે ને આપણે બધા આપણા ભીલ પરિવારના છે ફેમિલી. તો આપણે છે ને આ કાંક ચાલીસ વીઘા નંબર એમ કાંક કે એમાં બધા આપણો પરિવાર જ રહે છે અને બાકી બધાની વાડીઓ છે ને અલગ અલગ જગ્યાએ છે. આ તો એક જગ્યાએ બધો પરિવાર રહે એટલે આ ચાલીસ વીઘા નંબરમાં છે ને બધા આપણા પરિવારના ભાઈઓ બધા રહે છે. અને આ બંગલો છે ને એ આપણીથી મોટા છે, ઉચન પપ્પાથી મોટા ત્રીજો નંબર છે એ ભાઈનો છે. અને આપણે એ જેઠ છે ને ગેરાજર છે, એનો બંગલો છે. આ કહેતા કે આપણે ક્યારેક છે ને ક્યારેક ક્યારેક પરિવારની ઓલું કરાવશું, એટલે કે આપણે ક્યારેક ક્યારેક એક એક વિડીયો બનાવી કે આ મકાન આના છે ને આ મકાન આના છે. તો ફેમિલી એવું છે કે અને આજે તોફાન ભાઈનો છે ને બર્થડે છે, જન્મદિવસ છે, વરસદીનો થઈ ગયો છે અને આજ સાંજે છે ને એનો બર્થડે ઉજવશે. પણ ચાલો ફેમિલી હવે નીચે જઈએ અને રૂમ જરાક જોઈ લ્યો અને પછી આપણે છે ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. ફૂલ ફેમિલી છે ને અત્યારે એકદમ મસ્ત મજાનું છે ને. એક વખત પાછો આપણો કેમેરો ફેરવીને બતાવી દઉં તમને કે આપણી વાડી ફરતીનું રહી છે એની વાડી ફરતીનું લોકેશન જો આવી રીતનું છે ફેમિલી, મસ્ત મજાનું.
કોઈને આવવું હોય તો ચિત્ર મારે વઈ આવો.
અને અમારા આદિભાઈ છે ને ના પાડીને તોય આવ્યો જવો.
જો ફેમિલી, આ છે ને પાણીનો ટાંકો છે, બહુ મોટો છે, જોરદાર. અને અહીંથી આખા બંગલામાં પાણી આવે ફેમિલીને. અહીંયા ઠેઠ મોટરનું પાણી ચડાવી દઈએ. હાલો ત્યારે હવે જાય ધીમે ધીમે ઘરે. તો ચાલો ફેમિલી, હવે છે ને ધીમે ધીમે આપણે જઈ ઘરે. મને એમ થયું હતું કે આજ વાતાવરણ ફરતી ચોખ્ખું છે ને તે જાવ, પણ આજ જ તે વાતાવરણ હાવ એટલે હાવ ઓલું છે, એટલે બહુ કાંઈ હરખું લોકેશન નથી આવતું. હું કહું દિયાથમાં કોઈ જાય ને તો લોકેશન હરખું આવે ને દૂર દૂર સુધી બતાય, પણ આજ છે ને વાતાવરણ જ અલગ પ્રકારનું થઈ ગયું. તો ચાલો ફેમિલી, ધીમે ધીમે હવે છે ને નીચે જઈ. ઉત્સવ, હાલો તન્વિષા. આ છે રસોઈ ઘર અને કેવિનના મમ્મીએ તો જો ભાખરી બનાવી નાખી છે. કેવો તાર બર્થડે ભાખરી એવું ન હાલે હો ભાઈ.
સબ્જી ભાખરી ખાવાની છે બર્થડે માં.
જો
કેક ખાવા નથી. પાંચ વર્ષનો થાય ને પછી પાર્ટી દેવાની છે.
હા, પાંચ વર્ષનો થાય ત્યારે પાલટી દેવાની છે, ત્યાં સુધી નહીં.
હા, ત્યાર પાર્ટી દેવાની.
કા કેવું આમ જોતો ખરો, અહીં રસોઈ બનાવવા માંડી મમ્મી.
ત્યાં સુધી નહીં. જો બા બોલાવે છે, બા બોલાવે.
આમ જો અહીંયા તો ઊનો સુલો ને ટાઢી રાખ પડી.
રસોઈ ભાઈ રહી નહીં એટલે વેલા બનાવી મારી રસોઈ.
એને એને દાદા પાસેથી તો આવતોય નતો, હું પરાણે લઈને વહી આવી.
જા તને તાર મમ્મી બોલાવે દાદા પાસે નહોતો આવતો તાર.
હા,
દાદા ગાડીમાં વહી જાય ને એટલે ગરમ છે ભાઈ, ગરમ છે, ગરમ ગરમ.
હવે જાય ઘરે અને હાજે બર્થડે છે હવે. હા, હાજે આવજો એમ કે. કેવિન જાવશો હો બેટા, તું પો આમ જા, હાજે આવી હો, ટાટા.
હા, બાને કે ટાટા કહી દે. આમ જો બા બોલાવે. રાતે કેક ખાવા આવજો કે. હા, કેક ખાવા આવજો કે.
ચાલો ફેમિલી, આ છે ને બીજા માલનું લોકેશન છે. જો મસ્ત મજાના ફૂલ ઝાડ છે હો, સરસ મજાના. ફેમિલી એટલા માળે ઉતરી ગયા છે ને હવે જાય છે ફટાફટ ઘેરે, ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને ચાલો ફેમિલી, છે ને આજનો વિડીયો એટલો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.